નમસ્કાર. આજે આપણે અરુણ સોલંકીની કાલ્પનિક વાર્તા નવા સંબંધો, સહનશક્તિ અને સાવચેતી એમાંથી એક ખાસ ભાગ પર વાત કરીશું.
હા, બહુ રસપ્રદ વાર્તા છે.
આપણું ધ્યાન રહેશે મણીભાઈ પર. ચાર બાળકો છે એમના અને શાંતિબહેન સાથે પુનર્લગ્ન એટલે કે નાતરાની વાત ચાલી રહી છે.
બરોબર.
પણ આ વાતચીતમાં શરૂઆતથી જ પૈસાની માંગણીઓ અને એના લીધે જે મતલબ તણાવ ઊભો થાય છે એ સમજવાનો આપણો આજનો પ્રયાસ છે.
ચોક્કસ. તો શરૂઆત કેવી રીતે થઈ?
શરૂઆત જ એમ કહી શકાય કે થોડી આંચકા જેવી હતી. શાંતિબહેનના ભાઈ આવ્યા અને સીધી માંગણી મૂકી.
શી માંગણી હતી?
એક તો શાંતિબહેનના નામે બેંકમાં પચીસ હજાર રૂપિયા અને ઉપરથી દાપુ તરીકે બીજા પચીસ હજાર રોકડા.
હમ ઓહો, એટલે કુલ પચાસ હજાર. મણીભાઈ માટે આ થોડું અણધાર્યું હશે નહીં?
બિલકુલ. એમને તો એમ જ લાગ્યું કે આ લોકોની નજર મારા પૈસા પર છે, પણ પેલી બાજુ ચાર બાળકોનું ભવિષ્ય, એ વિચાર એમને રોકી રાખતો હતો.
હા, અને આ દાપુ શબ્દ એ પણ સમજવા જેવો છે. આમ તો અમુક સમાજમાં પુનર્લગ્નમાં અપાતી રકમ છે, પણ અહીં જાણે સિક્યુરિટી તરીકે રજૂ કરાઈ.
બરાબર.
પણ મણિભાઈને તો એવું જ લાગે ને કે ભાઈ, મને પૈસા માટે જ ટાર્ગેટ કરી રહ્યા છે. એમની પરિસ્થિતિ પણ એવી હતી.
અહીં પેલું શક્તિનું સમીકરણ દેખાય છે નહીં? એક તરફ મજબૂરી અને જવાબદારી.
અને બીજી તરફ શરતો મનાવવાનો પ્રયાસ. બાળકો વચ્ચે હોય ત્યારે વાતચીત વધારે પેચીદી બની જાય છે.
પછી શું થયું? વાટાઘાટ આગળ વધી?
હા, મણિભાઈ અને એમના ભાઈ એ બંને બહાર ગયા, થોડી ચર્ચા કરી. પરિસ્થિતિ ગંભીર હતી.
મણીભાઈએ કોઈ રસ્તો સૂચવ્યો?
એમણે સમજદારી વાપરી જોઈન્ટ એકાઉન્ટ ખોલાવી એવું કહ્યું, જેથી બંને પક્ષે થોડો વિશ્વાસ રહે.
પણ સામેવાળા તૈયાર થયા? પેલો એમનો વિચાર કે હાથમાં આવેલ શિકાર નીકળી ન જાય.
એ જ વાત છે ને. એ વાક્ય ઘણું બધું કહી જાય છે. એમની દાનત પર થોડો શક પેદા કરે છે.
હમ
એટલે વાટાઘાટા ચાલી, પેલું તમારું ગયું અમારું ગયું એવી વાતો પણ થઈ હશે.
સોદાબાજી જેવું.
હા, બરાબર. પછી દાપુની રકમ પચીસ હજારથી પંદર હજાર થઈ.
અને છેવટે?
છેવટે મણિભાઈએ અપીલ કરી કે ભાઈ, બનારા જમાઈ તરીકેનું માન તો રાખો, મારું સન્માન જાળવો. ત્યારે માંડ દસ હજાર પર વાત નક્કી થઈ.
એટલે આખરે સમાધાન તો થયું.
થયું, પણ કચવાટ સાથે. મણિભાઈને સમજાઈ ગયું હતું કે રૂપિયા આપ્યા વગર આ પુનર્લગ્ન, મતલબ નાતરું, શક્ય નથી. એટલે વ્યવહારિક નિર્ણય લીધો, ભલે મનમાં શંકા રહી ગઈ હોય.
આ પૈસાની વાત તો પતી, પણ પછી વાર્તા બીજો વળાંક લે છે, પારિવારિક ચિંતાઓનો.
હા, મણિભાઈની બહેન પાલીબહેન.
બરાબર.
પાલીબહેન શરૂઆતમાં તો ખુશ થાય છે કે ભાઈનું ઘર ફરી વસશે.
સ્વાભાવિક છે.
પણ પછી એક બહેન તરીકે એ થોડી સાવચેતી રાખે છે.
એમના નણંદબા શાંતિબહેનના ગામ વામોજમાં રહેતા હતા.
ઓ, એટલે ત્યાંથી ખબર કઢાવવાનો પ્રયાસ કર્યો.
હા, એમણે નણંદબા પાસેથી પૂછપરછ કરાવી.
અને શું જાણવા મળ્યું?
એ જ તો ચિંતાની વાત હતી. ખબર એવી મળી કે શાંતિભાભીનો સ્વભાવ થોડો વિચિત્ર, તુમાખી ભર્યો.
અચ્છા, અને એમનો પરિવાર એ તો સાવ બેઈમાન અને રૂપિયા કઢાવવામાં પાવરધા, આ શબ્દો વપરાયા હતા.
બાપરે, આ સાંભળીને તો પાલીબેનની હાલત શું થઈ હશે? મોટી મૂંઝવણ ઊભી થઈ હશે.
એકદમ. હવે કરવું શું? જો ભાઈને કહે તો આ માંડ ગોઠવાયેલી વાત કદાચ તૂટી જાય, એનો ડર.
અને ના કહે તો ભાઈનું ભવિષ્ય એ પણ જોખમમાં. બહુ અઘરી પરિસ્થિતિ.
એટલે એમણે શું કર્યું?
એમણે બહુ સાચવીને પગલું લીધું. સીધે સીધું કંઈ ના કહ્યું, બસ મણીભાઈને એટલું જ કીધું કે જરા ચેતતા રહેજો.
આડકતરી રીતે ઈશારો કર્યો.
હા, કારણ કે એમની પાસે કોઈ નક્કર પુરાવા નહોતો, ખાલી સાંભળેલી વાત હતી. અને એમનું પેલું વાક્ય, આંખથી જોયેલું પણ સાચું નથી હોતું.
એ બહુ મહત્વનું છે.
બરાબર, એ દેખાડે છે કે આવી અધૂરી સાંભળેલી વાતો પર કેટલો ભરોસો કરવો. ગોઠવેલા સંબંધોમાં આ એક મોટો પડકાર હોય છે.
મણીભાઈએ શું કહ્યું? એમનો શું પ્રતિભાવ હતો?
મણીભાઈએ બેનની ચિંતા સમજી, સ્વીકારી, પણ કદાચ એમની પાસે બીજા વિકલ્પ નહોતા અથવા તો એ થાકી ગયા હતા બધાથી.
એટલે
જાણે બધી ચિંતાઓને બાજુ પર મૂકી દીધી હોય.
હા, એવું જ લાગે છે.
તો આ આ આખા પ્રસંગમાંથી શું તારણ કાઢી શકીએ? મુખ્ય તણાવ ક્યાં છે?
એક તો પૈસાની લેવડદેવડ, જેમાં જરૂરિયાત છે કે લાલચ, એ સ્પષ્ટ નથી.
બરાબર. બીજું, બાળકોની જવાબદારીનો મોટો ભાર.
ત્રીજું, ગોઠવાયેલા સંબંધોમાં સાચી માહિતી મેળવવી કેટલી મુશ્કેલ છે અને મળેલી માહિતી પર કેટલો વિશ્વાસ કરવો.
અને છેલ્લે, આશા અને શંકા વચ્ચેનો સંઘર્ષ. વ્યક્તિ આગળ તો વધવા માંગે છે, પણ મનમાં ક્યાંક ડર પણ છે.
હા.
આ વાર્તાનો ભાગ એ બતાવે છે કે જ્યારે નવા સંબંધો બંધાય અને એમાં પૈસા, વ્યક્તિનું ચારિત્ર્ય અને ભરોસો આ બધું કેન્દ્રમાં આવે ત્યારે કેટલી ગૂંચવણો ઊભી થઈ શકે છે.
ખરેખર.
અને અહીં એક મોટો સવાલ એ પણ ઊભો થાય છે કે જીવનના આવા મોટા નિર્ણયો લેતી વખતે, ખાસ કરીને જ્યારે તમારી પાસે બહુ વિકલ્પો ના હોય, ત્યારે આવી અધૂરી, સાંભળેલી, ચકાસ્યા વગરની માહિતીનું વજન કેટલું ગણવું? એના પર કેટલો આધાર રાખવો?
આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.
કદાચ આનો જવાબ આપણને વાર્તાના આગળના ભાગમાં મળે.